કેમ છો છોકરાઓ? SADGURU INSTITUTEમાં તમારું સ્વાગત છે. જે લાસ્ટ વિડીયો આપણે ભણ્યા હતા કે જેમાં આપણે પચાસ એમસીક્યુ ચેપ્ટર નંબર દસ સદિશ બીજગણિતના સોલ્વ કર્યા હતા, એના જ કે ચેપ્ટર નંબર દસના જ જે બોર્ડમાં ઓલરેડી પૂછાઈ ચૂક્યા છે તેવા એમસીક્યુનું આજે આપણે ડિસ્કશન કરવા જઈ રહ્યા છે. ચલો, બોર્ડમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એની ચર્ચા આપણે અહીંયા ડિટેલમાં કરીએ. જુઓ, પહેલો દાખલો છે આપણી પાસે કે five i cap minus j cap plus સદિશ એ લઈ લઈએ આપણે અહીંયા ફાઈવ આઈ કેપ માઇનસમાં જે કેપ વત્તા ટુ કે કેપ સદિશની દિશામાં આઠ એકમ માન વાળો સદિશ ખાલી જગ્યા થાય. તો આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છે આ પ્રકારના બધા જ દાખલાઓની, બરાબર છે? ચલો, સૌપ્રથમ શું કરીશું? સદિશ એ નો એકમ સદિશ શોધી નાખો. હવે એકમ સદિશ કેમ શોધવાનો? કેમ કે એકમ સદિશનું માન હોય એક એકમ, હું એને આઠ વડે ગુણી નાખું તો મને આઠ એકમ માન વાળો સદિશ મળી જાય, બરાબર? તો એકમ સદિશ શોધીએ તો થશે સદિશ એ ના છેદમાં માનાંકમાં સદિશ એ, તમે જોઈ શકો છો. કિંમત મૂકી દઈએ તો ફાઈવ ઇન્ટુ આઈ કેપ માઇનસમાં જે કેપ વત્તા ટુ ઇન્ટુ કે કેપ ના છેદમાં પાંચ નો વર્ગ કરીશું પચીસ વત્તા ઓછા એક નો વર્ગ એક વત્તા ચાર, કુલ થશે અંડર રૂટમાં ત્રીસ થઈ જશે, બરાબર? એટલે અહીંયા આવશે પાંચ ના છેદમાં અંડર રૂટમાં ત્રીસ, બરાબર, આઈ કેપ ઓછા એકના છેદમાં અંડર રૂટમાં ત્રીસ ઇન્ટુ જે કેપ વત્તા બે ના છેદમાં અંડર રૂટમાં ત્રીસ ઇન્ટુ કે કેપ. આ આવી જશે મારી પાસે એકમ સદિશ. પણ મને જોઈએ છે અહીંયા આઠ માન વાળો, આઠ માન વાળો જોઈતો હોય તો હું બંનેને આઠ વડે ગુણી કાઢીશ. તો એ ઇન્ટુ હા આઠ ગુણ્યા એ કેપ બરાબર આઠ પંચા થશે અહીંયા ચાળીસ ના છેદમાં અંડર રૂટમાં ત્રીસ ઇન્ટુ આઈ કેપ ઓછા ઓછા અહીંયા થશે આઠ ના છેદમાં અંડર રૂટમાં ત્રીસ ઇન્ટુ જે કેપ વત્તા આઠ દુના સોળ અંડર રૂટમાં ત્રીસ ઇન્ટુ કે કેપ. એટલે આ પ્રમાણે તમને સદિશ મળી જાય ચાળીસ ના છેદમાં ત્રીસ. ઓકે, તો તમે દેખાય છે ઓપ્શન એ જ તમારો અહીંયા સૂટ થાય છે, એટલે ઓપ્શન એ તમારો રાઈટ આન્સર છે. એટલે આ પ્રમાણે તમે ગણતરી કરશો અહીંયા. ડન. ચલો જુઓ, ઓકે, એટલે આ પ્રમાણે આપણે અહીંયા ગણતરી કરીશું. Okay, done. ચાલો જુઓ, આગળ વધીએ છીએ. તો આગળનો આપણો એમસીક્યુ છે છે એમસીક્યુ નંબર ટુ. જો સદિશ એ એકમ સદિશ હોય અને સદિશ એ ઓછા સદિશ એક્સ ઓછા સદિશ એ ગુણ્યા સદિશ એક્સ વત્તા સદિશ એ બરાબર આઠ હોય તો માનાંકમાં સદિશ એક્સ નું મૂલ્ય શોધો. અહીંયા બે કલર આવે છે, આપણે એક કલરમાં કન્વર્ટ કરી દઈએ. આ થઈ ગયું.
ચાલો, આ બંનેનો ગુણાકાર કરીએ બેટા, તો આપણને શું મળી જશે અહીંયા? તો કે સદિશ એક્સ ઇન્ટુ સદિશ એક્સ વત્તા સદિશ એક્સ ઇન્ટુ સદિશ એ ઓછા સદિશ એ ઇન્ટુ સદિશ એક્સ ઓછા સદિશ એ ઇન્ટુ સદિશ એ બરાબર આપણને આપેલું છે અહીંયા આઠ. અહીંયા તમે જોઈ શકો છો કે સદિશ ગુણાકાર હંમેશા સમક્રમી હોય, ત્યાં બંને કેન્સલ થઈ જાય. ડન. તો અહીંયા થશે માનાંકમાં સદિશ એક્સ નો વર્ગ ઓછા માનાંકમાં સદિશ એ નો વર્ગ બરાબર મળી ગયા આઠ. આનું મૂલ્ય આપણી પાસે છે ઓલરેડી, આનું મૂલ્ય આઠ છે, તો મારે આ શોધવાનું છે, બરાબર. સદિશ એક્સ બરાબર ખાલી જગ્યા એ એકમ સદિશ આપેલું છે ભાઈ, અહીંયા આપેલું છે આપણને કે માનાંકમાં સદિશ એ બરાબર વન છે. કિંમત ચૂકવી તો સદિશ એક્સ નો વર્ગ માઇનસમાં એક નો વર્ગ એટલે એક ઓછા આઠ બરાબર આઠ, એટલે માનાંકમાં સદિશ એક્સ નો વર્ગ બરાબર મળી ગયા નવ. એટલે આનો જવાબ આવી જશે પ્લસ ઓર માઇનસમાં થ્રી. અહીંયા હું લઉં છું બેટા ધન ત્રણ, બરાબર છે. આ આવી ગયો મારી પાસે જવાબ. આટલો ઈઝી દાખલા બેટા બોર્ડમાં પૂછાતા હોય છે, તમારે સહેજ પણ કન્ફ્યુઝ થવાની જરૂરિયાત નથી. તમે જે આપણો આગલો વિડીયો અટેન્ડ કરશો પ્રોપર રીતે, તો તમને આ બધા જ ટાઈપના એમસીક્યુ અંદર આપણે ઓલરેડી કવર કરેલા જ છે, બરાબર. જુઓ, યસ, સદિશ એ બરાબર દસ, સદિશ બી બરાબર દસ, તો સદિશ એ ડોટ બી બરાબર આપ્યું હોય અને તમારે શોધવાનું હોય અહીંયા માનાંકમાં. હવે ડોટ ગુણાકાર આપ્યો છે અને ક્રોસ ગુણાકાર શોધવાનો છે. એકચ્યુઅલી અને આપણે લાસ્ટ ટાઈમ જે વિડીયો છે એમાં આપણે અલગ રીતે સોલ્વ કર્યું. આજે હું તમને બીજી રીત બતાવું, બરાબર. હું તમને બતાવું છું અહીંયા લાંગરાજનો નિયમ. ભાઈ તમે આ યાદ રાખી લેશો, લાંગરાજનો નિયમ. જો આ લાંગરાજનો નિયમ યાદ રાખી લેશો તો પણ તમારા માટે બહુ ઈઝી થઈ જશે. લાંગરાજનો નિયમ નથી આવડતો તો પણ તમે ઉકેલી શકશો, એ જૂના વિડીયોમાં મેં તમને બતાવ્યું છે ઓલરેડી. ઠીક છે. અહીંયા જુઓ તમે, સદિશ એ ડોટ સદિશ બી નો વર્ગ કરશો તમે અહીંયા, વત્તા સદિશ એ ક્રોસ સદિશ બી નો વર્ગ કરશો તો એ તમને મળશે માનાંકમાં સદિશ એ નો વર્ગ ગુણ્યા માનાંકમાં સદિશ બી ના વર્ગ બરાબર. ઓકે, આ છે લાંગરાજનો નિયમ. હવે લાંગરાજના નિયમમાં મને બધી જ કિંમતો અહીંયા આવી. સદિશ એ ડોટ સદિશ બી બરાબર બાર આપ્યા છે બેટા, એટલે અહીંયા થશે બાર નો વર્ગ વત્તા આ મારે શોધવાનું છે સદિશ એ ક્રોસ સદિશ બી આખાનો વર્ગ મારે શોધવાનો છે, બરાબર સદિશ એ નું મૂલ્ય છે દસ, સદિશ બી નું મૂલ્ય છે બે, તો દસ નો વર્ગ થશે બેટા અહીંયા સો અને બે નો વર્ગ થશે અહીંયા ચાર. આ મૂલ્યને પેલી બાજુ લઈએ તો અહીંયા થશે માનાંકમાં સદિશ એ ક્રોસ સદિશ બી નો વર્ગ બરાબર ચારસો ઓછા એકસો ને ચુમ્માલીસ.
ઓકે, એટલે આ મને મળી જશે અહીંયા સદિશ એ ક્રોસ સદિશ બી નો વર્ગ બરાબર મળશે મને અહીંયા બસો ને છપ્પન, બસો ને છપ્પન. હા, બસો ને છપ્પન અહીંયા આવી જશે. તો ભાઈ બસો ને છપ્પન એટલે કોનું અહીંયા વર્ગમૂળ લઈ લો, બસો છપ્પન નું, બસો ને છપ્પન નું વર્ગમૂળ લઈશું તો આપણને મળશે અહીંયા સોળ, જે આવે છે મારો જવાબ, બરાબર. જોઈ લો આ બસો ને છપ્પન ડન આવડશે. આ પ્રમાણે તમે ઈઝી પ્રકારે ગણતરી કરી શકશો, બરાબર. આ લાંગરાજનો નિયમ થયો. આગળ વધીએ. જેની પાસ પાસેની બાજુઓ મને આ પ્રમાણે આપી છે, સદિશ એ અને સદિશ બી હોય તેવા સમાંતર બાજુ ચતુષ્કોણનો ખાલી જગ્યા ચોરસ એકમ થાય. ચતુષ્કોણનું ચતુષ્કોણનું ક્ષેત્રફળ આવે અહીંયા, બરાબર. ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ એકમ થાય, કારણ કે ચોરસ એકમ આપી છે, બરાબર. ચાલો જુઓ તો સદિશ એ ક્રોસ સદિશ બી શોધી નાખો, એનું ક્ષેત્રફળ આપણે ક્ષેત્રફળ બરાબર વન બાય ટુ નહીં આવે, અહીંયા ડાયરેક્ટ આવી જશે, બરાબર. ક્ષેત્રફળ બરાબર માનાંકમાં સદિશ એ ક્રોસ સદિશ બી. સૌ પ્રથમ તમારે શોધવું પડશે અહીંયા સદિશ એ ક્રોસ સદિશ બી શોધી દો તો બરાબર થશે માનાંકમાં પહેલું લઈએ તો આઈ જે અને કે. સદિશ એમાં એમાં આઈ જે કે ના જે સહગુણકો છે ત્રણ, એક અને ચાર છે. સદિશ બી ની વાત કરીએ તો અહીંયા એક, ઓછા એક અને એક છે, બરાબર. ચલો અને ઉકેલી દઈએ તો સદિશ આઈ એક ઓછા ચાર એટલે થશે બેટા અહીંયા એક વત્તા ચાર થઈ જશે, એટલે મળશે અહીંયા પાંચ ઓછા અહીંયા જે કેપ. ગણતરી કરીએ તો ત્રણ ઓછા ચાર એટલે અહીંયા થશે ઓછા એક વત્તા કે કેપ ઓછા ત્રણ ઓછા એક એટલે ઓછા ચાર. Done equal to five into I cap વત્તા જે કેપ ઓછા ફોર ઇન્ટુ કે કેપ, બરાબર. આ મને મળી ગયું સદિશ એ ક્રોસ સદિશ બી. હવે એનું ક્ષેત્રફળ જોઈએ છે તો આનો જ માન લઈ લેવાનો છે. અહીંયા એનું માન લઈ લઈએ, મને મળી જશે અહીંયા અંડર રૂટમાં પાંચ નો વર્ગ પચીસ વત્તા એક વત્તા સોળ, બરાબર છે. એટલે થશે અહીંયા આગળ છવ્વીસ છ બત્રીસ એટલે બેતાલીસ, અંડર રૂટમાં બેતાલીસ, બરાબર છે. ઓકે, એટલે આ આવી જશે મારો જવાબ, અંડર રૂટમાં બેતાલીસ આ રહી ગઈ. સી સી તમારો આવશે અહીંયા જવાબ. ક્લિયર છે? આટલા ઈઝી પ્રકારે તમે ગણતરી કરી શકો છો. ડન. ચાલો, સદિશો એ અને સદિશ બી વચ્ચેનો ખૂણો, એમના વચ્ચેનો ખૂણો શોધવાનો છે ભાઈ. બોલો, બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી. આ પ્રકારનો દાખલો આપણે ગણેલો પણ છે. સદિશ એ અને સદિશ બી વચ્ચેનો જો મારે ખૂણો નક્કી કરવો હોય તો સૌપ્રથમ યુઝ કરી દેવાનું કોસ થીટા બરાબર સદિશ એ ડોટ સદિશ બી ના છેદમાં માનાંકમાં સદિશ એ માનાંકમાં સદિશ બી નો ઉપયોગ કરીને તમે કોઈ પણ બે સદિશ વચ્ચેનો ખૂણો શોધી શકો છો. તો જોઈ શકો છો તમે, સદિશ એ છે મારી પાસે અહીંયા આઈ કેપ વત્તા જે કેપ વત્તા કે કેપ ગુણ્યા આઈ કેપ ઓછા જે કેપ વત્તા કે કેપ. ડન. ના છેદમાં એમનું માન લઈ લો તો અંડર રૂટમાં મળશે મને બેટા એકનો વર્ગ એક વત્તા એક વત્તા એક ગુણ્યા અહીંયા અંડરમાં મળી જશે બેટા એક વત્તા એક વત્તા એક, બરાબર? તો અહીંયા આઈ આઈ એટલે વન થઈ જશે, જે જે માઇનસ વન થશે અને કે કે થશે બેટા અહીંયા વન, ના છેદમાં રૂટ ત્રણ રૂટ ત્રણ થશે બેટા ત્રણ. આ બંને કેન્સલ, જવાબ આવી જશે બેટા અહીંયા વન બાય થ્રી. આ મારું આવ્યું અહીંયા કોસ ઓફ થીટા બરાબર વન બાય થ્રી. તો કોસ ઇન્વર્સ બરાબર શું? તો અહીંયા થીટા બરાબર થાય મારું cos inverse of one by three. પણ અહીંયા cos inverse of one by three મને ક્યાંય દેખાતું નથી, મને માઇનસ દેખાય છે, વન બાય થ્રી નથી દેખાતું. તું એને કન્વર્ટ કરી દો બેટા સાઇનમાં. ચલો એને સાઇનમાં ફેરવી દો. બંને બાજુ વર્ગ કરીએ તો થશે બેટા અહીંયા કોસ સ્ક્વેર થીટા બરાબર એકના છેદમાં નવ. ઓકે, અહીંયા થશે વન માઇનસમાં સાઇન સ્ક્વેર થીટા બરાબર એકના છેદમાં નવ, one minus one by nine is equal to અહીંયા થઈ જાય બેટા મારું સાઇન સ્ક્વેર થીટા. તો આઠના છેદમાં નવ બરાબર બની ગયું અહીંયા સાઇન સ્ક્વેર થીટા. બંને બાજુ વર્ગમૂળ લઈ લઈએ તો સાઇન થીટા બરાબર આવી જશે અહીંયા two root two upon three. તો થીટા બરાબર મળી ગયું sine inverse of two root two ના ટુ રૂટ ટુ ના છેદમાં ત્રણ. Sine inverse of two root two ના છેદમાં ત્રણ. સર ઓપ્શન એ તમારો સૂટ થાય છે. ક્લિયર? એટલે જરૂરી નથી કે તમને જવાબ કોસના ફોર્મેટમાં જ આપે, સાઇનના ફોર્મેટમાં આવે તો પણ મને લાવતા આવડવું જોઈએ. આ બધું તમને પ્રીવિયસ યરના પ્રીવિયસ વીક જે વિડીયો મૂક્યો છે એમાં તમને મળી જ જશે. ડન. જુઓ આગળ, આ દાખલો તો સેમ અંદર આવ્યો તો બેટા આપણા વિડીયોમાં ઓલરેડી આપણે સોલ્વ કરી ચૂક્યા છે. ઠીક છે, ફરી એકવાર આપણે એને સોલ્વ કરી દઈએ છે. તમને હું બીજી રીતે બતાવી દઉં અહીંયા. ચલો આઈ કેપ તો મને અહીંયા આપ્યું છે, ત્યાં મેં તમને બોક્સ પ્રોડક્ટ પેટી ગુણાકારની મદદથી ગણાયો હતો. અહીંયા હું તમને બીજી રીતે ગણાવું. તો આઈ કેપ તો છે જ, જે ક્રોસ કે મેં તમને જે શીખવાડ્યું હતું કે આઈ હોય, આઈથી તમે જે બાજુ જાઓ છો અને જેથી તમે કે બાજુ જાઓ છો. ક્લિયર છે? અને કેથી ફરી પાછા આઈ આવો છો. જો તમે આ રિધમમાં ફરો છો તો કોઈ પ્રોબ્લેમ નથી આવતો, તમને જે પ્રમાણે સીધો સીધો જવાબ આવવાનો. જે ક્રોસ કે તો જવાબ આવી જાય આઈ કેપ, એટલે અહીંયા આઈ ક્રોસ આઈ બરાબર વત્તા અહીંયા જે આપેલું છે I J cross J dot I dot I cross K, I cross K કરું તો મને શું મળી જાય અહીંયા? સર આઈ ક્રોસ કે એટલે માઇનસમાં જે મળી જશે અહીંયા, તો આ માઇનસમાં થઈ જશે આપણું જે કેપ. ક્લિયર છે? અહીંયા ક્યાંક મિસ્ટેક છે, J into I cross K જ છે, અહીંયા J into I cross K છે, આ વચ્ચેનું નથી બેટા રકમમાં. J into I cross K છે, તો J into I cross K થઈ જશે મારું અહીંયા આઈ ક્રોસ કે એટલે માઇનસમાં જે થઈ જશે બેટા, એટલે ડોટ ગુણાકાર થશે માઇનસમાં જે સાથે વત્તા કે ઇન્ટુ આઈ જે, તો સીધે સીધું આવશે બેટા અહીંયા ક્રોસ ગુણાકાર કે સાથે. હવે બે સમાન સદિશો હોય કે બિલકુલ વિરુદ્ધ દિશાના સદિશો હોય તો એમનો ક્રોસ એમનો ક્રોસ ગુણાકાર થઈ જાય અહીંયા શૂન્ય, સોરી એમનો ડોટ ગુણાકાર થશે અહીંયા, આપણે ભૂલ કરીએ છીએ બધા. અહીંયા I dot I આવશે.
પ્લસ આવશે બેટા અહીંયા જે ડોટ જે, પછી આવશે બેટા અહીંયા કે ડોટ કે, આ માઇનસમાં આવશે અહીંયા, કે આ ઓલરેડી માઇનસમાં છે, આઈ ક્રોસ કે છે એટલે આઈ ક્રોસ કે હોય ઊંધું જવું પડે છે, માટે આ ઋણમાં આવશે. આનું મૂલ્ય થશે બેટા માનાંકમાં આઈ નો વર્ગ માનાંકમાં કે નો વર્ગ વત્તા માનાંકમાં કે નો વર્ગ. આ બેનું મૂલ્ય થશે અહીંયા one minus one plus one થઈ જશે, આ તો શૂન્ય થઈ ગયા, જવાબ આવી ગયો એક, એટલે એક આવશે અહીંયા તમારો જવાબ. દેખો બહુ ધ્યાનથી જોજો ભાઈ, નાની મોટી મિસ્ટેક ના કરી બેસો, તમે શૂન્ય લખી બેસો છો એ ભૂલ હશે આપણી. ક્લિયર? ચાલો, એટલે આ પ્રમાણે તમારે વર્ક કરવાનું રહેશે. ચાલો આગળ જુઓ, બે સદિશો તમને આપે, એમનો ક્રોસ ગુણાકાર શૂન્ય હોય તો લેમડા વત્તા મ્યુ બરાબર ખાલી જગ્યા. ચલો ભાઈ જુઓ, અહીંયા ક્રોસ ગુણાકાર લઈ લઈએ અહીંયા, તો પહેલો છે આઈ જે અને કે લઈ લીધું, અહીંયા આવશે બે છ સત્યાવીસ એક લેમડા મ્યુ બરાબર મળી જાય બેટા અહીંયા ઝીરો. આઈ છ મ્યુ ઓછા સત્યાવીસ લેમડા ઓછા જે ટુ મ્યુ માઇનસમાં સત્યાવીસ વત્તા કે ટુ લેમડા માઇનસમાં સિક્સ ઇક્વલ ટુ ઝીરો. હવે જીરો સદિશ લઈ લઈએ તો જીરો સદિશ જ કહેવાય એમ તો, બરાબર. ચલો અને અહીંયા જોઈએ તો મને મળી જાય છે બેટા ટુ મ્યુ માઇનસમાં સત્યાવીસ બરાબર સામે જીરો મળશે. કમ્પેર કરીએ તો ટુ મ્યુ માઇનસમાં સત્યાવીસ બરાબર જીરો મળી ગયા અને બે લેમડા ઓછા છ બરાબર જીરો મળી ગયા. તો મ્યુ બરાબર મળી જશે તમને અહીંયા સત્યાવીસના છેદમાં બે અને લેમડા બરાબર મળી જશે તમને છ ના છેદમાં બે બરાબર મળી ગયા અહીંયા ત્રણ. મારે લેમડા વત્તા મ્યુ મેળવવાનું છે તો લેમડા વત્તા મ્યુ બરાબર થશે સત્યાવીસના છેદમાં બે વત્તા ત્રણ, એટલે સત્યાવીસ વત્તા છ ના છેદમાં બે બરાબર આવશે અહીંયા તેત્રીસના છેદમાં બે. જોઈ લો, તેત્રીસના છેદમાં બે જવાબ છે આવી રહ્યો આપણો બી. આ પ્રમાણે તમારે દાખલાઓ ગણવાના રહેશે. ડન. આગળ ચાલો જો, સદિશ એ અને સદિશ બી ના માન અનુક્રમે એક અને બે હોય, એટલે સદિશ એ નું માન છે એક, સદિશ બી નું માન છે બે. સદિશ એ ડોટ સદિશ બી પણ તમને આપ્યું છે અહીંયા, કેટલું છે બેટા? એક છે. અને સદિશ એ અને બી વચ્ચેનો ખૂણો શોધવાનું કહે છે, તો ભાઈ કઈ વાંધો નહીં. કોસ થીટા બરાબર સદિશ એ ડોટ સદિશ બી ના છેદમાં માનાંકમાં સદિશ એ માનાંકમાં સદિશ બી વડે દર્શાવાય. ક્લિયર છે? ચલો કિંમતો બધી જ આપેલી છે, ચૂકવી દો તો એકના છેદમાં એક ગુણ્યા બે બરાબર એકના છેદમાં બે. કોસ થીટાનું મૂલ્ય વન બાય ટુ ક્યારે આવે? જ્યારે ખૂણો હોય સાહીઠ અંશ, એટલે કે pi by three degree, pi by three sorry.
ડન. એટલે આ પ્રમાણે તમારે ગણતરી કરી દેવાની. ઓકે, ચાલો, સદિશ આઈ માઇનસ જે નો સદિશ આઈ વત્તા જે પરનો પ્રક્ષેપ. તો સદિશ એ મને અહીંયા આગળ આપ્યો છે આઈ કેપ ઓછા જે કેપ અને સદિશ બી બરાબર અહીંયા લઈ લઈએ આઈ કેપ વત્તા જે કેપ. તો મને શોધવાનું છે અહીંયા projection of vector A on vector B નો પરનો પ્રક્ષેપ, સદિશ એ નો બી પરનો પ્રક્ષેપ, બરાબર લખાશે સદિશ એ ઇન્ટુ સદિશ બી ના છેદમાં માનાંકમાં સદિશ બી. ચાલો, તો અહીંયા થશે આઈ કેપ ઓછા જે કેપ ગુણ્યા થશે આઈ કેપ વત્તા જે કેપ ના છેદમાં એનું માન લઈ લો તો અંડર રૂટમાં થશે એક વત્તા એક. ડન. બોલો, is equal અહીંયા મળશે બેટા માનાંકમાં i square ઓછા માનાંકમાં જે સ્ક્વેર ના છેદમાં root two. One minus one થશે બેટા અહીંયા ઝીરો. વન માઇનસ વન અહીંયા થઈ જશે ઝીરો અપોન રૂટ ટુ બરાબર આવશે આન્સર બેટા ઝીરો. ચાલો જુઓ, આનો આન્સર આવી ગયો મારો ઝીરો. તેનો પ્રોજેક્શન થઈ જશે ઝીરો, કોઈ પ્રોજેક્શન થાય નહીં. ઓકે, ચાલો જુઓ, કેમ કે અહીંયા બી ડોટ ગુણાકાર ઝીરો જ થાય છે. ડોટ ગુણાકાર ઝીરો થાય એટલે પરસ્પર લંબ હોય, પરસ્પર લંબ હોય ત્યારે પ્રોજેક્શન મળતું જ નથી, બરાબર. ચાલો, સદિશ એ અને સદિશ બી અને માના અને સદિશ એ માઇનસ બી એકમ સદિશો હોય. કેવા સદિશો હોય ભાઈ? અહીંયા એકમ સદિશો હોય. બે દાખલા ગણવાના છે. સદિશ એ, સદિશ બી અને સદિશ એ માઇનસ બી એકમ સદિશો હોય તો સદિશ એ અને સદિશ બી વચ્ચેના ખૂણાનું માપ થીટા હોય તો થીટા શોધો. ડન. મને અહીંયા આપેલું છે સદિશ એ, સદિશ બી અને સદિશ એ માઇનસ બી બધા જ એકમ સદિશ, એટલે બધાનું મૂલ્ય વન છે, એટલે બધાનું મૂલ્ય મેં માનાંકમાં લઈ લીધું અહીંયા એકવાર એક, બરાબર. આ દાખલા નંબર છે અગિયાર. હા, બીજું શું કીધું છે? સદિશ એ અને સદિશ બી વચ્ચેના ખૂણાનું માપ થીટા હોય તો કઈ વાંધો નહીં, આપણે સૌપ્રથમ આનો ઉપયોગ કરી લઈએ. તો કીધું બેટા માનાંકમાં સદિશ એ માઇનસમાં સદિશ બી નો વર્ગ બરાબર એક. તો વર્ગ છૂટો પાડીએ તો શું લખાય બેટા? માનાંકમાં સદિશ એ નો વર્ગ વત્તા માનાંકમાં સદિશ બી નો વર્ગ વત્તા બે ગુણ્યા સદિશ એ ડોટ સદિશ બી બરાબર એકનો વર્ગ સામે થઈ જાય એક. આ બંનેનું મૂલ્ય છે આપણી પાસે એક વત્તા એક ઓછા બે ગુણ્યા અહીંયા લખાશે માનાંકમાં સદિશ એ ઇન્ટુ માનાંકમાં સદિશ બી ઇન્ટુ કોસ થીટા બરાબર એક. આ બેનું મૂલ્ય છે અહીંયા વન વન, સામે જતા રહે તો માઇનસ ટુ અને આ બેનું મૂલ્ય બી બાજુમાં વન વન આવી જાય ઇન્ટુ કોસ થીટા બરાબર વન માઇનસ ટુ બરાબર માઇનસ વન. માઇનસ ટુ નીચે જાય તો કોસ થીટા બરાબર વન બાય ટુ મળી ગયા. કોસ થીટા બરાબર મળી ગયા વન બાય ટુ. થીટા બરાબર ફરી પાછું મળી ગયું આપણને અહીંયા પાઈ બાય થ્રી. ચાલો બીજું અહીંયા પણ છે પાઈ બાય થ્રી. ડન. એટલે ભલે ગમે તે રીતના તમને દાખલો પૂછ્યો હોય આડો તેડો, પણ તમારા જો કોન્સેપ્ટ લેવલ સારો હશે દેન તમે ઇઝી વેમાં કરી શકશો. ઓકે, આગળ બેટા આઈ વત્તા કે કેપ અને જે, સોરી, જે વત્તા કે કેપ અને આઈ વત્તા કે કેપ વિકર્ણ સદિશ વાળા સમાંતર બાજુનું ક્ષેત્રફળ. હવે વિકર્ણ આપ્યું હોય બેટા, અહીંયા આ તમને અત્યારે જે એ અને બી આપે છે વિકર્ણ છે, એટલે કે J cross J plus K છે અને સદિશ બી છે અહીંયા આઈ પ્લસ કે છે. ક્લિયર? હવે બહુ પ્રેમથી અહીંયા તમે લખી શકશો કે ઝીરો ઇન્ટુ આઈ કેપ વત્તા જે કેપ વત્તા કે કેપ અને સદિશ બી બરાબર લખાશે અહીંયા આઈ કેપ વત્તા ઝીરો ઇન્ટુ જે કેપ વત્તા કે કેપ. ડન. તો આ સદિશ એ થઈ ગયો, આ સદિશ બી થઈ ગયો, બે સદિશ કોણ છે? તો કે એ લંબચોરસના સમાંતર બાજુ ચતુષ્કોણના શું છે અહીંયા? આ સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો છે ભાઈ. વિકર્ણો આપે છે, ક્ષેત્રફળ માંગ્યું. જો વિકર્ણ આપ્યા હોય ને ક્ષેત્રફળ માંગ્યું હોય તો માનાંક તો સદિશ એ ક્રોસ સદિશ બી તો શોધવાનો જ, પણ એનું વન બાય ટુ કરી દેવાનું. ક્લિયર છે? તો ક્ષેત્રફળ અહીંયા મળી જાય. જો વિકર્ણ આપ્યા હોય તો ક્ષેત્રફળ બરાબર લખાશે અહીંયા વન બાય ટુ માનાંકમાં સદિશ એ ક્રોસ સદિશ બી. આની પરથી તમે ઇઝી વેમાં શોધી શકશો. ક્લિયર છે? Is equal to અહીંયા વન બાય ટુ ને તો પછી લઈએ છીએ, નંબર અને એક આપી દઈએ. અહીંયા સદિશ એ ક્રોસ સદિશ બી પહેલા શોધવું મુખ્ય બની જાય આપણા માટે. તો પહેલું તો આપણે આઈ લઈએ છીએ બેટા, જે લઈએ છીએ અને કે લઈ લઈએ. ઝીરો એક એક અને અહીંયા લખાશે બેટા એક ઝીરો એક. ડન. ચાલો જુઓ, is equal to અહીંયા આઈ લઈ લઈએ આપણે તો બનશે શું આપણું અહીંયા ઓનલી વન, માઇનસમાં જે લઈ લઈએ, ઝીરો માઇનસમાં વન એટલે અહીંયા માઇનસ વન વત્તા કે લઈ લઈએ બેટા, ઝીરો માઇનસમાં વન એટલે અગેન માઇનસમાં વન is equal to અને સરખું લખી દઈએ આપણે તો આઈ કેપ વત્તા જે કેપ ઓછા કે કેપ, આ રીતનું મને ક્યાંક મળી જાય છે, બરાબર. હવે આનો માનાંક લઈ લો, આનો માનાંક લો તો વન બાય ટુ એનો માનાંક લઈ લો, અંડર રૂટમાં આવી જશે બરાબર, એક વત્તા એક વત્તા એક બરાબર આવશે અહીંયા અંડર રૂટમાં થ્રી બાય ટુ. એમ તો one square one square one square, તમે રૂટમાં વન સ્ક્વેરનો જવાબ આવે one, root three by two ચોરસ એકમ એનું આવી જશે અહીંયા થ્રી બાય ટુ ચોરસ એકમ એનું આવશે અહીંયા ક્ષેત્રફળ ડી આપે છે. ક્લિયર? ચાલો ડન. આગળનો દાખલો છે સદિશ એક્સ ડોટ સદિશ વાય, સદિશ એક્સ ડોટ સદિશ વાય બરાબર ઝીરો અને બીજું આપ્યું છે બેટા માનાંકમાં સદિશ એક્સ બરાબર વન, તો આનું મૂલ્ય મારે શોધવાનું છે. મેં તમને જે પ્રમાણે બતાવ્યું એટલે તમને આવું આપ્યું સદિશ એ ક્રોસ સદિશ બી ક્રોસ સદિશ સી આપ્યું હોય, બરાબર છે. એને તમારે અહીંયા વન ટુ થ્રી નંબર આપી દેવાના, બરાબર. એના માટે થશે શું એકસો બત્રીસ ઓછા એકસો ત્રેવીસ, આ બધાનો ડોટ ગુણાકાર લખાશે સદિશ એ ડોટ સદિશ બી ડોટ સદિશ સોરી એ ડોટ સદિશ સી ડોટ સદિશ બી ઓછા સદિશ એ ડોટ સદિશ બી ડોટ સદિશ સી. ક્લિયર છે? આ પ્રમાણે તમે લખી શકશો. તો જે આ છે મારો દાખલો, બરાબર, એને હું અહીંયા લખવા જાઉં તો સામે દેખજો તમે, સદિશ વાય ડોટ સદિશ એક્સ ડોટ સદિશ એક્સ ઓછા સદિશ વાય ડોટ સદિશ એક્સ ડોટ સદિશ એક્સ. ઓકે, આવું કંઈક મારું બની જાય છે અહીંયા. ક્લિયર છે? એમ પણ હા, આવું છે બની જશે. ચાલો, આ તો બેટા મારું શૂન્ય થઈ જશે અહીંયા. ક્લિયર? એને આગળ લઈ લઈએ આપણે થોડું, આપણે આગળ લઈએ તો માઇનસમાં લખાશે સદિશ એક્સ ક્રોસ વાય ક્રોસ સદિશ એક્સ. હવે એને પ્રોપર વેમાં તમે લખી શકશો. Is equal to minus ને બહાર લઈ લઈએ, સદિશ એક્સ ડોટ સદિશ એક્સ ડોટ સદિશ વાય માઇનસમાં સદિશ એક્સ ડોટ સદિશ વાય અને લખાશે સદિશ એક્સ. ભાઈ, આ રીતના માઇનસ કાઢીને પ્રોપર લખજો. ડન. આ થશે તમારી પાસે માઇનસમાં અહીંયા લખીએ તો માનાંકમાં સદિશ એક્સ નો વર્ગ ડોટ સદિશ વાય માઇનસમાં આનું મૂલ્ય આપણને આપેલું છે શૂન્ય, શૂન્ય ઇન્ટુ સદિશ એક્સ એટલે શૂન્ય થઈ જાય, એટલે આ નીકળી ગયું. માનાંકમાં એક્સ નું મૂલ્ય જે આપણી પાસે કેટલું છે? વન છે, વન ચૂકવી દો અહીંયા, માઇનસમાં એક અને ઓછા થશે અહીંયા વાય, બરાબર આવશે માઇનસમાં સદિશ વાય. ચલો, માઇનસમાં સદિશ વાય આવી ગયો આપણો જવાબ. આટલું ઈઝી છે ભાઈ ગણવું, બરાબર છે? એટલે આ પ્રમાણે કામ કરી દેવાનું. ઓકે, આગળ સદિશના જે પરના પ્રક્ષેપનું માન, એટલે પ્રક્ષેપ કાઢો પછી એનું માન પણ લેવાનું છે, એટલે મૂલ્ય જ આવી જશે સીધે સીધું. ક્લિયર છે? ચાલો જુઓ, તો પ્રોજેક્શન ઓફ વેક્ટર એ બરાબર આવી ગયું ઓછા આઈ કેપ વત્તા ટુ જે કેપ ઓછા કે કેપ, અને પ્રોજેક્શન ઓફ વેક્ટર બી કોણ છે? આઈ, સોરી જે છે, જે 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 પરનું માન છે. તો projection on vector A on vector B, બરાબર. તો જોઈ શકો છો તમે vector A dot vector B ના છેદમાં માનાંકમાં vector B is equal to vector A dot B. આ બેનો ગુણાકાર કરીએ તો માઇનસમાં થશે આઈ વેક્ટર I dot, એટલે સીધે સીધું અહીંયા ગુણાકાર કરીએ જે સાથે, એટલે જવાબ આવી જશે બેટા આનો two into J cap J cap એટલે ટુ થશે, છેદમાં માનાંકમાં વેક્ટર બી નું મૂલ્ય આવશે વન, એટલે આન્સર આવશે ભાઈ ટુ, બરાબર છે? ટુ તમારો આન્સર થશે ઓપ્શન એ. આ પ્રમાણે તમે projection of vector A on B તમે શોધી શકો છો. આગળ ધારો કે ઓ એ, ઓબી અને ઓસી હોય તેવા સમાંતર ફલકનું ઘનફળ, સમાંતર ફલકનું ઘનફળ, જો આપણે નીકળી ગયું છે સમાંતર ફલક વાળો ટોપિક, પણ હવે પૂછાઈ ગયેલો છે પ્રીવિયસ યરમાં એકવાર આ ક્વેશ્ચન આવી ગયેલો છે, તો આપણે ઉકેલી પણ નાખીએ, બહુ અઘરો છે અને ઈઝી જ છે, બરાબર. ઓ એ સદિશ લખીએ બેટા આપણે, તો લખાશે અહીંયા ટુ ઇન્ટુ આઈ કેપ વત્તા જે કેપ વત્તા કે કેપ. ઓ બી સદિશ લખી દઈએ આપણે.
તો થ્રી ઇન્ટુ આઈ કેપ માઇનસમાં જે કેપ વત્તા કે કેપ, અને ઓસી સદિશ આપણે અહીંયા લખીએ તો માઇનસમાં આઈ કેપ વત્તા જે કેપ ઓછા કે કેપ. ક્લિયર? ઓએ, ઓબી અને ઓસી આમ ત્રણ સદિશો આપણે અહીંયા બતાવી દીધા છે. હવે સમાંતર ફલકનું જો ઘનફળ શોધવું હોય તો ઘનફળ એટલે કે વોલ્યુમ, વોલ્યુમ બરાબર વી લઉં તો નિશ્ચાયકમાં આ ત્રણે ત્રણ મૂકી દેવાના, જે જવાબ આવે એ જ ઘનફળ હોય. એમ મુજબ બે એક એક ત્રણ ઓછા એક એક ઓછા એક એક ઓછા એક, અને આપણે ઉકેલીને જે જવાબ લઈએ એ જ સમાંતર ફલકનું ઘનફળ, ઘન એકમ મળી જાય. તો બે ગુણ્યા આ બંનેને ઉકેલીએ તો એક ઓછા એક એટલે અહીંયા થશે શૂન્ય ઓછા એક ગુણ્યા ઓછા ત્રણ વત્તા એક ઓછા બે વત્તા એક ગુણ્યા ત્રણ ઓછા એક એટલે અહીંયા થશે બે, બરાબર બે વત્તા બે બરાબર જવાબ આવશે ચાર ઘન એકમ. આ જ થઈ ગયું મારું સમાંતર ફલકનું ઘનફળ, બરાબર. ચાલો તો સમાંતર ફલકનું ઘનફળ આવી ગયું મારું ચાર. આગળનો ઓપ્શન લઈએ. ઓકે, આગળનો એમસીક્યુ, સદિશ સદિશો એ ટુ અને એ માઇનસ ટુ વચ્ચેના ખૂણાનું માપ પાઈ બાય થ્રી હોય તો એ શોધો. સદિશ જ આપેલા એટલે સદિશ અહીંયા હું લઈ લઉં બેટા, અને સદિશ પી કહી દઉં, બરાબર આપેલું છે એ ઇન્ટુ આઈ કેપ વત્તા ટુ ઇન્ટુ જે કેપ. સદિશ ક્યુ કહી દઉં બેટા અહીંયા, બરાબર એ ઇન્ટુ આઈ કેપ ઓછા two into J cap. Done. આ બે સદિશો વચ્ચેના ખૂણાનું માપ થીટા બરાબર આપેલું છે pi by three, cos of pi by three બરાબર સદિશ પી ડોટ સદિશ ક્યુ ના છેદમાં માનાંકમાં સદિશ પી અને માનાંકમાં સદિશ ક્યુ. ઓકે, બધી કિંમતો મૂકી દઈએ. Cos of pi by three થશે બેટા અહીંયા વન બાય ટુ. આ બેના ડોટ ગુણાકાર કરીએ તો સદિશ એ ને આની સાથે ગુણીએ તો એ સ્ક્વેર થઈ જશે, માઇનસમાં થશે ચાર ના છેદમાં એનો માનાંક લઈ લીધો, અંડર રૂટમાં બનશે એકમાં બનશે એ સ્ક્વેર વત્તા ચાર ગુણ્યા બીજામાં પણ શું બનશે બેટા અહીંયા એ સ્ક્વેર વત્તા ચાર. ડન. તો સામે સામે ગુણ નાખીએ બેટા, એ સ્ક્વેર વત્તા ચાર સામે ગુણીએ તો અહીંયા લખાશે એ સ્ક્વેર વત્તા ચાર બરાબર બે સ્ક્વેર ઓછા આઠ, અને સામે લઈએ તો બરાબર લખાશે બેટા એ સ્ક્વેર અને અહીંયા આવશે બરાબર બાર. તો એ સ્ક્વેર બરાબર આવી ગયા બેટા બાર. તો તમે એ બરાબર લખી શકશો પહેલા તો પ્લસ ઓર માઇનસ ચાર તારી બાર એટલે ટુ અંડર રૂટમાં three, plus or minus two under રૂટમાં three. આ થઈ ગયું તમારું અહીંયા એનું મૂલ્ય, બરાબર. ચાલો, એટલે આની સાથે તમારા મેં બધા જ પ્રીવિયસ યર પૂછાયેલા એમસીક્યુને અહીંયા સોલ્વ કરી દીધા. કુલ આપણે પચાસ એમસીક્યુની પ્રેક્ટિસ કરી હતી, અહીંયા સોળ એક એમસીક્યુની પ્રેક્ટિસ કરી છે અને ગુજસેટમાં બીજા એમસીક્યુની પ્રેક્ટિસ પણ આપણે કરી લઈશું. ક્લિયર છે? એટલે એની સાથે એક મોટો કન્ટેન્ટ તમારી પાસે SADGURU INSTITUTEની યુટ્યુબ ચેનલ પર પડેલો છે, તમે શાંતિથી એને રિવાઇઝ કરવા માટે યુઝ કરી શકો છો બેટા. ક્લિયર છે? ચલો, આજે અહીંયા સુધી રાખીએ છે. ટુડે we keep here બેટા. Good day, good bye.